ઉલટ ગતિમાં આપ તપાસો, પડે પિંડમાં પ્રકાશ. અકળ ગતિ છે આપમાં, કહે બળદેવ કરી જો તપાસ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, આપણે કાયમ એવું કહીએ છીએ કે પિંડે સો બ્રહ્માંડે ને બ્રહ્માંડે સો પિંડે. પિંડ એટલે આપણું આ પાંચ તત્વોનું શરીર અને બ્રહ્માંડ એટલે સમગ્ર સૃષ્ટિ. તો જે આ સમગ્ર સૃષ્ટિમાં છે એ બધું જ આપણા શરીરમાં છે અને શરીરમાં છે એ બધું બ્રહ્માંડમાં છે. અને બધી વસ્તુઓને જાણવી હોય તો જાણી શકાય છે, પણ એના માટે સદગુરુના ચરણમાં રહીને અભ્યાસ દ્વારા જાણવું જોઈએ. જો આ તમે જાણો તો પછી સંતોની ભજન વાણીના તત્વાર્થને જલ્દી સમજી શકો, કારણ કે santvani બધી મોટે ભાગે આપણા શરીર ઉપર જ લખાયેલી હોય છે, છતાંય આપણને સમજાતી નથી. અને એનું કારણ આ જ છે કે આપણે પિંડ બ્રહ્માંડને પૂરેપૂરું જાણતા નથી અને પિંડ બ્રહ્માંડનું બધું જ્ઞાન કોઈને પણ રાતોરાત થઈ પણ શકતું નથી, પણ ધીમે ધીમે અભ્યાસે એ જાણી શકાય છે. એકસાથે બધું ક્યારેય કોઈને સમજાય નહીં, ધીમે ધીમે જ સમજવું જોઈએ. તો આજે મારે બે બાબતો વિશે વાત કરવી છે. એક તો આ દેહની ચાર દિશાઓ અને દેહમાં ચૌદ લોક ક્યાં, એના વિશે આજ વાત કરવી છે. તો મિત્રો, આમ જોઈએ તો આ દેહ એક મિની બ્રહ્માંડ જ છે. જેમ બ્રહ્માંડમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એવી દિશાઓ છે, એમ આ પિંડમાં એટલે કે આ શરીરમાં સંતોએ દિશાઓ પણ નિર્ધારિત કરેલી છે. તો આજે આપણે એનો ટૂંકમાં ખ્યાલ મેળવીએ કે શરીરમાં આ ચાર દિશા કઈ અને કેવી રીતે ગણાય છે, શરીરમાં અગ્રભાગ કોને કહે છે અને મધ્યમાં કોને કહે છે, એ પ્રથમ જાણીએ.
પછી ચાર દિશા જાણીએ અને પછી ચૌદ લોકની આપણે વાત કરીએ. તો નંબર એક, દેહનો અગ્રભાગ. અગ્રભાગ કોને ગણવો? તો બંને અણી અગ્રસ્થાને એટલે કે નેણના વચ્ચેનો કપાળનો ભાગ જે છે, જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ, એને અગ્રભાગ કહે છે. નંબર બે, મધ્યમાં. તો મધ્યમાં એટલે નાભી કમળમાં, એ મધ્યમાં ગણાય છે. નંબર ત્રણ, પૂર્વ દિશા. પૂર્વ દિશા કોને ગણવી? તો શરીરના આગળના ભાગને પૂર્વ દિશા ગણવામાં આવે છે. નંબર ચાર, પશ્ચિમ દિશા. તો શરીરના પાછળના ભાગને એટલે કે મેરુદંડના ભાગને પશ્ચિમ દિશા ગણવામાં આવે છે. નંબર પાંચ, ઉત્તર દિશા અથવા તો આકાશ. ઉત્તર દિશાને આકાશ પણ કહે છે. તો માનવ શરીરમાં માથાના ભાગને ઉત્તર દિશા અગર તો આકાશ ગણવામાં આવે છે. અને નંબર છ, દક્ષિણ દિશા. તો શરીરમાં જાંઘથી નીચેના પગના ભાગને દક્ષિણ દિશા ગણવામાં આવે છે. આવી રીતે શરીરમાં સંતોએ દિશા બતાવી છે. મિત્રો, હવે જોઈએ ચૌદ લોક શરીરમાં ક્યાં? તો મિત્રો, આપણે એક સાખી કાયમ સાંભળીએ છીએ કે ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. જો કે આમાં ગુરુના ગુણ ગાવાની વાત છે, ગુરુનું મહત્વ બતાવ્યું છે, પણ ચૌદ લોક એ શબ્દ આપણે મહત્વનો છે. તો આપણે આ ચૌદ લોક વિશે ઘણા સંતોના મુખેથી અગર તો ભજનની વાણીમાં અને આવી સાખીઓમાં આ ચૌદ લોક શબ્દ અવારનવાર સાંભળીએ છીએ, પણ આપણને ખબર નથી કે કયા ચૌદ લોક અને આ ચૌદ લોક શરીરમાં ક્યાં આવ્યા છે. તો આ ચૌદ લોકને આપણે ક્યાંય બહાર ગોતવા જવાની જરૂર નથી. આપણા દેહમાં પણ સંતોએ ચૌદ લોક બતાવ્યા છે. તો આ ચૌદ લોક કયા? તો આ ચૌદ લોકમાં સાત લોક ઉપરના છે અને સાત લોક નીચેના છે. ઉપરના ચૌદ લોકમાં બે આંખ, બે કાન, બે નાક અને એક મુખ, એમ કુલ સાત. આ સાત લોક ઉપરના છે અને આને ઉર્ધ્વગતિના લોક કહેવાય છે. હવે નીચેના ચૌદ લોકમાં સોરી નીચેના સાત લોકમાં બે હાથ, બે પગ, મળમૂત્ર ત્યાગ કરવાની બે ઇન્દ્રિયો અને એક નાભી, એમ કુલ સાત. આ સાત નીચેના લોક ગણાય છે અને જેને અધર્વ ગતિના લોક કહેવાય છે. આમ બ્રહ્માંડના ચૌદ લોક અને દિશાઓ આવી રીતે આપણા શરીરમાં સંતોએ બતાવી છે. અને આવા શબ્દોનો જો આપણને વધારે ખ્યાલ હોય તો સંતોની ભજનવાણી આપણને સરળતાથી સમજી શકાય છે અને શબ્દો પકડી અને એનો તત્વાર્થ પણ આપણે સમજી શકીએ. સદગુરુ ભગવાનની જય.